માટે વિનંતી. અને આપણા મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન, એમના ધર્મપત્ની સુશીલાબેન, કે જેઓએ મહિલા ક્રિકેટમાં જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવેલ, વિનંતી અને શાળા પરિવારને સ્વાગત કરવા માટે વિનંતી. ત્યારબાદ આપણો સાંસ્કૃતિક કપ્તાન છે અને નવસારી જિલ્લા મહિલા ક્રિકેટ ટીમ મેચ રમાઈ, એમાં વાંસદા તાલુકો ચેમ્પિયન થયો હતો. બંને આપણા કાર્યક્રમને દીપા માટે હાજર રહ્યા.
ખૂબ સરસ.
ધીરે ધીરે.
આ જે છોકરો છે ને મયંક, અમે લોકો આને સાયન્ટિસ્ટ કહીને બોલાવીએ. હા, સ્કૂલમાં જેટલા બી પેલા અમે સોલરના વિમાન બનાવ્યા છે, સોલરની ફુવારો બનાવ્યો છે, એ બધાની સર્કિટ આ છોકરો બનાવે છે. અને એક એ અમારું અહોભાગ્ય કહેવાય કે એક વિદ્યાર્થી તરીકે એણે સ્કૂલને 5000 રૂપિયા દાનમાં આપ્યા છે. એની બેન પણ આરતી, એ પણ સ્કૂલની વિદ્યાર્થી, હાલ ડૉક્ટર છે એરીએ. તો હમણાં આવ્યો એ દાન પહેલાં લખાવી ગયો. તો શાળા વતી અમે એને એમ એક વિદ્યાર્થી તરીકે 5000 રૂપિયા આપવા એ બહુ મોટી વાત છે. તો હું અને મારી શાળા વતી અમે એનું સન્માન કરી રહ્યા છે.
આપણે તાળીઓથી વધાવી લઈએ. ખૂબ સરસ, ધન્યવાદ મયંકભાઈ. અને હવે
પાલીબેન વલ્લભભાઈ તરફથી રૂપિયા 11,000 મળે છે. ખૂબ ખૂબ આભાર પાલીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. મયુરભાઈ ઈશ્વરભાઈ એમના તરફથી કાર્યક્રમની સફળતા માટે 1111 મળે છે. બંને હિરલબેન અને મયુરભાઈને ખૂબ ખૂબ અભિનંદન. કોઈ પણ એમનું નામ બતાવ્યું નથી, પરંતુ એમના નામે 500 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ આભાર. વનિતાબેન રઘુભાઈ એમના તરફથી રૂપિયા 501 મળે છે. વનિતાબેન આભાર.